સારું થયું આ ગામવાળાએ આપણને આમંત્રણ આલ્યું, નકર આપણે તો ભાઈઓ એ ગગલા ભેગા નહીં બેઠા યાર.
વાત સાચી છે રગા, તારી વાત સાચી.
તારા આવા પ્રસંગે જો ધૂળેટીના આપણને આમંત્રણ આલ્યું સારું કહેવાય. તાણા આપણા એ તો જો કે ભેગા કદી બેહી તાણા કે
મને રગા ડોશી ના લાવી યાર.
સારું કર્યું તું ડોશીને લાયો તે.
અલા ધૂમ મચાવી છે ભાઈ. હા, ધૂમ મચાવીએ, હોળીનો તહેવાર ઉજવીએ અને મોજ માણીએ એવી મારી આમ ઈચ્છા છે.
આવો આવો
આવો
આવો આવો આવો, મજામાં.
સારું થયું તમે આયા હો.
બેહો બેહો બેહો. જોને
આજ તો તહેવાર છે.
હા, તહેવાર છે ને, લ્યો.
મારા રગલાના ભાઈબંધના રગલા નાખવા દે.
ગગલા તો પાછો વધારે બગાડે.
આ જોકો જીવન બા કરી દે હી. અલે આ તાપડો ડોહો છે ને.
હા, રગલા જોજે તારી ડોશી ગગલા.
આ ડોશી મારી હારી આ રંગલાના પાછળ પરસ છે મને.
ઓય બેસ.
તો લેવા દે યાર.
બેસ લે.
એ જોગમાયા.
વગાડો વગાડો મહેમાન.
રગા મહેમાન.
લાવો, હું વગાડું.
હા હા હા.
તમે ઓય આવતા રહો.
હા.
સારું છે, તમારા ભાઈ આમ રાખ છે ત્યાં બધા ભેગા મળીને બેઠા. અમારે તો કોઈ ભેગા બેઠા જ નહીં.
અમારે તો રાગ જ છે.
અમારે તો એક ઓમ જાય ને એક ઓમ જાય.
અમારે તો બધા હંપીને બેહવા વાળા છે.
સારું હે, તમારે કેટલા જણા બેઠા હે?
સારું, સારું તમારે.
અમારે તો આવું છે જ નહીં.
તમારો હા, પણ તમારો હારો છે ભાઈઓ.
જોઈએ યાર.
હા.
આ ગામમાં એ અમને નવાઈ લાગી કે ભાઈ હમ કરો અમને.
પરામાં તો કેટલો રાગ છે હોવાનો તો.
હા.
અને તહેવાર હંપી મળીને કરવો પડે.
બરોબર, તહેવાર યાર આપણો કેવી ઈચ્છા થાય યાર આપણો.
આ તહેવાર એ તહેવાર તમે ચેવો રંગે સંગે મનાવીએ છીએ. બધા ભાઈઓ ભેગા થઈ અને રંગે સંગે મનાવીએ છીએ.
સારું કહેવાય. તમે આમંત્રણ આપ્યું તો અમે આજ આયા.
ના ના, એટલે જ તમને આમંત્રણ.
નકર અમારે તો બધું બંધ થઈ ગયું.
ના ના, અમે એટલા માટે કે તમે જુઓ અમારા ભાઈઓનો રાગ તમે જુઓ.
ના ના, તમારો રાગ છે.
કેવો હંપ છે અમારો.
અમારા હોળી ધૂળેટીનો રાગ મસ્ત છે.
અમારા હવે કોઈ આમ નજર નહીં કરી શકતું કે ના, એ તો કયું એ આપણે તો આમ જોવાય નહીં.
વાત સાચી છે.
એવા કે આ કે વાઘ જેવું પરું છે આખું.
ના ના, તમે હાચવી રાખ્યું છે ને એટલું સારું છે અને બરોબર છે એટલું.
અમાર તો ભાઈઓ
ના ના, અમે હાચવી રાખ્યું છે અને અત્યારે અમે પાછળને છોકરોને કહીએ છીએ કે તમે આવી રીતે ભેગા રહેજો અને ભેગા બેસી આવી રીતે કોઈ તહેવાર હોય ને તો ઉજવજો તમે.
વાત સાચી છે? બરોબર છે, બરોબર છે.
અમાર તો ભાઈઓ ભાઈઓની વાદે ચડી ચડીને બધું રમણ ભમણ થઈ ગયું.
ઓહો યાર.
અને પણ ભાઈઓનો આપણે ભાઈઓ છીએ, ભાઈઓનું સંભળાય જ નહીં.
ના સંભળાય.
ભાઈઓને જો ભેગું રહેવું હોય તો ભાઈઓનું સંભળવું નહીં.
ના સંભળાય ને તે.
બાપનું વાપરીએ.
હા.
ભાઈઓમાં કોઈ રાગ તૂટે એવું થાય ને તો એવું ભાઈનું સંભળાય નહીં.
ઓહો, ઓહો, વળી છે. ના સંભળાય.
વાત સાચી કે મહેમાન વગાડો.
વગાડો.
એ આજે આયો પૂનમનો દાડો, આજ આયો પૂનમનો દાડો, આજ આયો પૂનમનો દાડો, આજ આયો પૂનમનો દાડો. મહેમાન, તમને ગરબી બરબી તો આવડતી હશે?
મને ઓછી ફાવે.
ઓછી ફાવે છે?
હા, હા, તમારા ભાઈ રે ને.
હા, અમારા ભાઈને ફાવે છે ગરબી. હા, અમારે તો જુઓ કે અમારે એક એક થી ચણિયાથી ગરબીઓ ગાવાવાળા છે એ બધા ભાઈઓ.
તમારે તો હમ સારું છે. હા, વાત સાચી છે.
હા, તમે જુઓ ખાલી એક ગરબી કોઈ.
હા, દાદા.
આપણે તો બીજું કોઈ નહીં, મોત થવી જોઈએ, મોત.
મોત, મોત.
એકવાર ગોકુળ આવો બાળકના, એકવાર ગોકુળ આવો, એકવાર ગોકુળ આવો બાળકના, એકવાર ગોકુળ આવો, એકવાર ગોકુળ આવો બાળકના, એકવાર ગોકુળ આવો, એકવાર ગોકુળ આવો બાળકના, એકવાર ગોકુળ આવો. ગોકુળની શેરીઓ જૂની બાળકોના, ગોકુળની શેરીઓ જૂની, ગોકુળની શેરીઓ જૂની બાળકોના, ગોકુળની શેરીઓ જૂની, ગોકુળની શેરીઓ જૂની બાળકોના, ગોકુળની શેરીઓ જૂની, ગોકુળની શેરીઓ જૂની બાળકોના, ગોકુળની શેરીઓ જૂની. ભાઈ ભાઈ, મનમાં બાળકોનો દાંતણીયો માગા, મનમાં બાળકોનો દાંતણીયો
હા બોલ.
આ ડોશી બરોબર કૂદતી નહીં લાગતી.
અરે યાર જબર કુદાણી મને તો લાગે છે, દેખાય છે.
મને હજુ બરોબર લાગી નહીં.
એવું?
તાણ.
અરે ફૂંદણી ભરાઈ દઉં જો.
ભરાય ભરાય.
એ રઘાબા તમને ચશ્મા આયા છે.
ચશ્મા નહીં આયા.
ક્યાં દેખાતું નહીં તને?
જોજે તારે ડોશી પાછી અવળું બોલવા માંડી.
અવળું નહીં બોલતે, બોલ કોણ છે ભાઈ?
એવું છે? હા તાણ અલી કરીને નચાડ.
અલે ડોહલા જો રંગોમાં ગોદા મેરે છે.
અલે દ્વારકા ગામમાં આયા છી, તને શરમ છે કે નહીં? મારી આબરૂ કાઢે તું ભાઈ. અલે તું મારી આબરૂ કાઢે, હું પેલા રંગાન જો પેલે કરું.
અરે પા ડોહલા
તો ઊભી થઈ જા.
રગલાન પૂછ તું, રગલાન પૂછ. આ ડોશી એવી આયા, હું કદી ગોધા મારું રગા?
ગગલા, તારી ડોશી એવી છે.
અલે ગોધા તું નહીં મારતો હોય, મને નહીં ખબર.
આ તારી ડોશી એવી હ.
અલે પારકા ગામમાં આવ્યો છું ભાઈ હું, અને તને શરમ કર, તું મારા જોડે બેહી જા. હવે બેસ, હવે બેસ, હવે બેહી જા.
બેઠો પાડીને ગોદા
હા તું યાર આપણે શરમ કરવી પડે. બારકો મેં ગમે ગયા હોય ને.
ગગલા, બેસકા તો આ મહેમાન ઓભળે છે, આબરૂ કાઢી છે મારી. ગાજો મહેમાન.
એ મહેમાન ગાઓ, જાઓ, ચાલુ કરો.
ચાલુ કરો તમે તાર. ચાલુ કરો.
છોડી મેલો.
મોમા
ફૂંદણી માર, ફૂંદણી. ફૂંદણી માર.
લલ્યા.
હા.
થવા દે હેડ, આ તો મહેમાનો એમ કહે કે ઈવન તો કોઈને ગાતા જ નહીં આવડતું.
ચાલુ કરો. વગાડો.
હા ભાઈ, વગાડ વગાડ વગાડ.
હા હેડ.
હે ઘરની પાછળ આબલો એક કુકડે મેલ્યું એડું એડું. એ ઘરની પાછળ આબલો એક કુકડે મેલ્યું એડું. ઘરની પાછળ આબલો એક કુકડે મેલ્યું એડું. બધા જગ્યા પટેલ પટેલ લાઈડો સીનો હુકડો લઈ ગયા તો.
થવા દે.
હે બીજાને શનિવારે જોમલો જગાયો. એ બીજાને શનિવારે જોમલો જગાયો. એવા મારા સંતોને જગાયો હોજી. આ ધર્મ જીલો ગાને જાને રે, ઓ ધર્મ જીલો ગાને જાને.
એ ડોશી, એ ડોશી, અરે રંગલો છે, રંગલો ગગલો તારે. અરે શરમ કર તું. અરે બેસી જા, તું બેસી જા. અરે બેહવાની કર તું. અરે આબરૂ કાઢે તું, મારી આબરૂ કાઢે.
નાચવા દે ડોશી, નાચવા દે.
અરે નહીં નાચો નહીં, એટલે હું નાચું છું.
હા ભાઈ, ઉભરા લ્યા, લડ્યા લડ્યા લડ્યા.
અલે આ ગગલા તો વારા ઘડીએ હો છે.
હું છે?
અરે યાર, તમારે આવો બહેરો હોય તો
નાચવા જ નહીં દેતો ડોશીને.
અરે મારી ડોશી, ડોશી કે હું મારું કેવું એમ થાય છે કે ડોશી રગલા અંગર નાચવા મને ગગલો તો હોય બેન છે, એવું છે યાર.
હો કરી ડોશી એ. હા હા, તે હો થઈ ગઈ એ એનો દીવોર થાય છે કે
એ વાત બરોબર છે, પણ મને ના છો પણ લે.
કે નાચી તો હો.
અરે રગલા,
આવા બધા ના લવાય હંગાત.
નાચી માવું થઈ ગયું, નાચી માવું થઈ ગયું કે
એવું નથી ભાઈ, લા તમને ખબર,
હા, વાત સાચી હે
નાચી
તમને ના ખબર
રંગા.
માવું થઈ ગયું.
પડે.
પણ આવા ના લવાય.
શાંતિ રાખો.
એમ નહીં, અમારા બહેરોને તમે શીખવાડો યાર તમે.
તો બેસ ભાઈ,
વગાડો લે,
તો પારકા ગોમાય બેસ બેસ.
બેહી જાઓ, બેહી જાઓ.
તમે બે બેહો, આબરૂ કાઢશો હો, બેહો.
બે બેહી જા લે ગગલા, બેહી જજે.
યાર, અમારે તો અમારા પરામ આવું ચાલતું નહીં. અને તમે યાર આવું ના થાય પછી.
હા, યુવાના ભાઈઓમાં કેટલો રાગ છે જોવો તમે.
આ તો અમારું આવું જોઈ જોઈને અમારા બહેરો શીખ.
મારી વાત સમજો. હું તો મારી કે ડોશી હે, બરોબર? આ ડોશી મારા હંગાથી ના ચાલ્યા. આ તો રંગલો એવું નહીં, એવું નહીં.
ઓય રમવા માટે તો
અરે એવું નહીં, એવું નહીં.
અલ્યા ગગા નાચી માં હું થઈ ગયું ગગા, નાચી માં હું થઈ ગયું?
તું સમજતી નહીં યાર. હા બરોબર, જા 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 જા, છોડી મેલો, છોડી મેલો.
મારી વાત સાંભળ, આજ પછી તારી ડોશીના હંગાત ના લાવતો, આબરૂ કાઢશે.
અલ્યા તમે આબરૂ કાઢી હોય.
આ જો આ મહેમાનો ચેવું
પણ એકદમ પડ્યો.
ડોશીને હંગાત લઈને આવ્યા, આબરૂ કાઢી.
એને ભાઈ કાઢી મેલું.
પણ આમાં આવી હતી પ્રસંગમાં ના લાવતો ચોય.
હા બરોબર, નહીં લાવું, નહીં લાવું.
અને આમાં ના જ હું ખાઉં છું.
આ વગાડ દો.
હા.
અરે છોડી મેલ દીધો.
પાછો.
છોડી મેલ.
મહેમાન. એ મારું વડલાવાળું ગામ વડલો એ મારું વડલાવાળું ગામ વડલો એ મારું રતનપુર ગામ વડલો હા. ઓ વણઝારો મલક માર જોવાયો વણઝારો. એ કુણ સવારો કુણ સકેરે. એ કુણ સવારો કુણ સકેરે. આપણ આપણ કે એ આપણ કે આપણ વેળવા વાળા મલક માર જોવાયો
અરે તમે કોના કોના પરસા પૂર્યા હો નવરંગ ને દોવાળા? તમે કોના કોના પરસા પૂર્યા હો નવરંગ ને દોવાળા? તમે કોના કોના પરસા પૂર્યા હો નવરંગ ને દોવાળા?
એ ડોશી, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
તમે માતા મીનળ દેના પૂર્યા હો નવરંગ ને દોવાળા. તમે માતા મીનળ દેના પૂર્યા હો નવરંગ ને દોવાળા. જેને ઉપર ઉતારે હો નવરંગ ને દોવાળા. જેને ઉપર ઉતારે હો નવરંગ ને દોવાળા.
એ ગાગાબા,
અરે તમે કોણ કોના પરસા પૂર્યા હો નવરંગ ને દોવાળા? એ તમે કોના કોના પરસા પૂર્યા હો નવરંગ ને દોવાળા? એ તમે વાલા વિરમ દેન પૂર્યા હો નવરંગ ને દોવાળા. એ તમે વાલા વિરમ દેન પૂર્યા હો નવરંગ ને દોવાળા. જેને આકાશે ગોળલા ઉડાડ્યા હો નવરંગ ને દોવાળા. જેને આકાશે ગોળલા ઉડાડ્યા હો નવરંગ ને દોવાળા.
મજા આવી ગઈ હો મહેમાન, જોરદાર.
આવી ને મજા?
અમારે તો આવું થતું જ નહીં યાર.
જોયું નથી એવો રંગ આવી ગયો.
રંગ આવી ગયો, જોર મજા આવે. તમારો રાગ હારો છો મહેમાન.
અને આવો ને તો આવી રીતે આવજો હવે.
હા, હવે ફરીથી અમે
હવે જબરજસ્ત વળી જવું છે ભાઈ.
જવું છે.
મને તો જબરજસ્ત મજા આવી જાય.
આવજો.
જબરજસ્ત મજા આવી જાય.
રાગ છે એવો રાગ પણ તમે રાખજો.
જબરજસ્ત કાળુભાઈ.
વટ મારી નાખ્યો.
મજા.
હા, વટ મારી નાખ્યો.
મજા આવી ગઈ.
હા, મજા
હા, આવજો.
હા, ભાઈ,
આવજો.
ભતીજી, જોર મજા મજા લાવી થાય હો, જોર મજા આવી. ચલો જઈએ અમે. જય માતાજી.
આજો.